નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના વરાછા વિસ્તારમાં શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સુરતના જૈન ધર્મના વખતની ચોવીસીના અંતિમ તીર્થગત મહાવીર સ્વામી જન કલ્યાણની શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ ટ્રસ્ટ, અરિહંત પાર્ક, સુરત દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. ઉજવણી જેવા કે સવારમાં વરઘોડો, ત્યારબાદ સ્વામી વાત્સલ્ય, ત્યારબાદ પ્રસાદી કાર્યક્રમ કરી ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
મારું નામ લલિતભાઈ ડાલાવત છે. હું આ અરિહંત પાર્ક જૈન સ્થાનકનો અધ્યક્ષ છું.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે અમારે જૈન ધર્મના તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક મહોત્સવ છે, એનું આયોજન કરેલ છે.
જી, આયોજનમાં શું શું કાર્યક્રમો કરવામાં આવ્યો?
આયોજનમાં સવારમાં સાડા આઠ વાગે જોલી એન્કલેવથી રેલી પૂરા ટીકમનગર થઈને જલવંત ટાઉનશીપ, લક્ષ્મીનગર, ટીકમનગર થઈને અહીંયા પહોંચી સેંકડોની સંખ્યામાં લોકો, મહિલાઓ, પુરુષો ને છોકરોએ સામેલ થઈને રેલીને રૂપમાં અમે અહીંયા ભેગા થયા હતા.
જી, આજના દિવસનો મહિમા કેવો?
આજના અમારે તીર્થંકર, ચોવીસવા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. એને અહિંસા અનેકાંતનો અમે પૂરા જૈન ધર્મના પૂરા વિશ્વને સંદેશ આપ્યો હતો, એટલે એની મહિમા અપરંપાર.
લલિત બંબોરી, મહામંત્રી, અરિહંત પાર્ક, ત્રિકમનગર, સુરત.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
કાર્યક્રમમાં આજે મહાવીર જન્મ કલ્યાણક દિવસ, જે ભવ્યથી ભવ્ય જૈન સમાજનો તહેવાર કહેવાય છે, એમાં અમારો ગૌરવ છે, એનાથી અમે જૈન ધર્મ ઓળખાય છે. ઓર આજે અમે સવારથી વરઘોડો નીકાળ્યો. વરઘોડામાં સારી પબ્લિક હતી અમારે. ઓર અહીંયાથી આવીને અમે અત્યારે સ્વામી વાત્સલ્ય રાખેલું છે, જે ભગવાન મહાવીર કલ્યાણ દિવસે અમે અહીંયા પર આજે બધા સ્વામી વાત્સલ્ય લેશે.
જી, આજના દિવસનો મહિમા?
આજની મહિમા જે ભગવાન મહાવીર સ્વામી ચોવીસવા તીર્થંકર હતા, તીર્થંકર જે જૈન ધર્મને ઓળખાય છે, એ એવા મહાવીર જન્મ આ જયંતિ અમે મનાવીએ છીએ. એનાથી અમારું જૈન ધર્મ ઓળખાય છે.
જી, આશરે કેટલા જૈન ભક્તો આમાં જોડાયા છે?
કરીબ કરીબ એમાં જેટલા પણ જૈન ધર્મ છે, કદાચ એવો કોઈ નહીં હશે જે આજે આ જૈન ધર્મ આ મહાવીર જન્મ કલ્યાણકમાં નહીં જોડાય, એવો કોઈ માણસ હશે નહીં. આજે નાનાથી લગાવીને જેટલા પણ.